જય માતાજી ખેડૂતભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જીરુંનું વાવેતરની. જીરું વાવવાનું ઓરડીમાં આપણી કઈ રીતના સેટિંગ કરવું હોય અને કેટલો કિલો બી નાખવું હોય તો એના વિશે આપણી વિડીયોમાં આગળ વાત કરી, તો વીડિયો આખો પૂરો જોજો. અને અત્યારે ધૂમ સિઝન ચાલુ છે વાવેતરની. આ બાજુ ખેતરમાં ઘઉંનું વાવેતર છે અને આ ખેતરમાં આપણી જીરાનું વાવેતર કરીએ. ને અત્યારે બધા એને લગભગ જીરાના વાવેતર ને ઘઉંના ને બધાની ચાલુ જ થતા. અને આપણી એક આગળ વીડિયો પણ બનાવી છે જે કિયારા સીધાનું સેટિંગનું કઈ રીતના કરવું એ, અને મુકલ પણ છે ગયા વર્ષે ઉતાર્યા એ. અને બીજા નંબરમાં પારી જાડી એક ઝીણી થતી હોય એના પણ વીડિયો આપણી મોકલ છે, તો આપણી ચેનલમાં ઘુમરો મારાય જો. પેલા આપણી ખાલી બતાવીએ તમને જે આપણી આ વાવેતરનું હોય કે આ રીતના આપણી કિયારા ને સીધા કરવા હોય ને વાવેતર કરવું હોય તો બધું એક સરખું જ વાવેતર થાય આપણી. ને એ આપણી વાત કરવાની છે જીરું વાવવાની સેટિંગની, તો વિડીયોમાં બનાવી દો. કેટલા નંબરના શક્કર ને કઈ સ્પીડ રાખવી ને બધી રીતના આપણી વાત કરી. તો સૌથી પહેલા આપણી બધા વિડીયોમાં એ જ વાત કરીએ કે મેન વસ્તુ આ બાવળાનું છે. બાવળાનું સેટિંગ નહીં હોય એટલે જીરાનું કોઈ રીતના વાવેતર સરખું નહીં થાય. એનું કારણ છે કે જીરું આપણી જે આંગળીના નખવાર હોય એટલો જ દાંતો અડાડવાનો હોય અને ઘણા સાટણી વાવતા હોય, પણ આપણી આ દાંતે વાવીએ એટલે જે આ દાંતો જે અડેલ છે નખવાર, એટલે જે બાવળાનું સેટિંગ સરખું નહીં હોય તો એમાં વાવેતરમાં સરખું ઉગાવો નહીં આવે. ને બીજા નંબરમાં નિકિયાનું સેટિંગ કરવાનું, જે આ જેટલા આટા આવતા હોય એટલા જ આટા ઓલી બાજુ પણ રાખી દેવાના. એ રીતના નિકિયાનું સેટિંગ કરવાનું. પછી આગળનું આ મોં હોય એનું સેટિંગ કરવાનું, ક્યારો સરખો રહેલો હોવો જોઈએ, એક બાજુ ઊંચા નીચું ક્યારામાં ન પાણી ભરાવવું જોઈએ.
મેં આપણી આ જીરાની વાત કરીશું તો જીરું આપણી આઠ નંબરનો સકર છે, એમાં દેખાય આઠ નંબરનો સકર ચડાવ્યા આપણી જીરાના. અને ટીટોળાની સ્પીડની વાત કરીએ તો આપણી લોમાં વાવીએ, ઘણા એ ફૂલમાં વાવતા હોય ને ઘણા લોમાં વાવતા હોય, અને આપણી આમાં લોમાં વાવીએ. જે નાનું સકર આ આવી જાય, મોટું સકર આ આવી જાય. નાનું હોય આ થારાના લેવલમાં રાખવાનું. અને હવે ઘણા એની પ્રશ્ન થતો એ કે ફૂલ સ્પીડમાં વાવીએ તો કામ થાય ને લોની સ્પીડમાં વાવીએ તો કામ થાય. તો એની આપણી વાત કરીએ કે આપણી જે આ લો સ્પીડમાં વાવીએ એનું કારણ કામ છે કે આપણે જે આ થારું છે ઓફર એ ફૂલ સ્પીડમાં વાવીએ એટલે આપણે આ ઓફર દબાવવું પડે વધારે હેઠું, બરાબર. એટલે જીરું વસ્તુ એવી છે કે એ એકાબીજાને પકડતું હોય એટલે હરે નહીં, એટલે દબાવેલ પતરું હોય એટલે જીરું હરે નહીં. એટલે હેઠે તમે રિવર્સ લ્યો ને તાર જીરું હરે, એટલે થોડાક સુધી જીરું વધારે પડીએ અને પછી પારવું પડીએ, કેમ કે જીરું પછી હરે નહીં, પકડે રાખે. અને અટાણી ઘણા પ્રશ્ન થતા છે કે ક્યારે આવક ન હોય ત્યાંથી હેઠેથી મૂકીએ એટલે થોડેક સુધી વધારે જીરું ઘાટું હોય પછી પારવું હોય, પાછું વાંથી ઓલી સાઈડ ઓલે સાઈડે ઘાટો હોય ને પાછું આ પારવો હોય, એનું કારણ આ હોય. અને જીરું ન હરતું હોય. ને દવાનો તમે પટ મારવામાં તો એમાં ખાસ ધ્યાન રાખવું પડે, જ્યાં આવડો હેઠો હોય ને તોય પણ એમાં વાવેતર સરખું ન થાય. દવા મારેલ હોય ને એટલે ભેજ પકડાઈ જાય જીરું, એટલે વધારે છોટે. અને એક તો એ છોટતું હોય એટલે દવાનો પટ મારો તો ઓછામાં ઓછો પાંચ થી સાત કલાક સૂકવવાનું જીરું, એ પછી વાવેતર કરવાનું, નકર સરખું જીરું કોઈ દી હરે નહીં અને વાવેતર એક સરખું થાય નહીં. એટલે લોની લો સ્પીડમાં વાવીએ ને એટલે પતરાનો ઓફર આપણે વધારે ખોલવું પડે, એટલે જીરું ગમે કરે ને હરે જાય, ઓફર વધારે ખોલેલું હોય એટલે એટલી વાંધો ન આવે. એટલે લો સ્પીડમાં વાવવાનું કારણ આ છે. ને એ આપણી બીના માપની વાત કરીએ કે ઘણા કામ જોવે કે હાલો ભાઈ મારે આ શિયાર ઉપર અત્યારે પતરું છે, તો આગળ ચાર કિલો બી નાખવું હોય વીકે કે સાડા ત્રણ કિલો નાખવું હોય તો આપણી ધારો કે સાડા ત્રણ કિલો માથે હોય તો શિયાર ઉપર રાખીએ, તો આગળ પાસે બીજું ખેતર હોય એને પણ એટલું નાખવું હોય તો એને જીરાનો દાણો પેલા જોવો પડે કે કયો છે, ઝીણો છે કે જાડો છે, એ આપણી આ વાવીએ એ પ્રમાણે એ પ્રમાણે ઓફરનું પતરું રાખવું પડે. બધાને એક સરખું પતરું ન હાલે, અમુકને દાણો ઝીણો હોય, અમુકને મોટો હોય. હવે આપણી જે પેકિંગનું લઈએ એમાં સાવણો મારેલ હોય, વાવલેલ જીરું હોય એટલે દાણો એક સરખો વજન વાળો હોય, અને જે કોથરાનું ને બિયારણ આવતું હોય એમાં બધો મિક્સમાં નાનો મોટો હોય, એટલે ઝીણું જીરું એમાં વધારે હોય એટલે એ બી વધારે પડી જાય, એટલે માપમાં પણ ફેરફાર કરવો પડે. અને આ રીતના આપણી આમાં સેટિંગ કરીએ અને રાપનું બીજા નંબરમાં કે જરા જરા જ અટકી જવી જોઈએ. જ આ રીતના તડકો હોય એટલે જરાક ઓછું દેખાય. અને અમુક આ રાપ બેહાડે એટલે આખો આ ઢેગલો કરી આવે પારાના દી, એટલી રાપ નહીં બેહાડવાની, કાયદેસર જે આ લીટી દેખાવી જોઈએ. વધારે રાપ બેહાડ્યો ને તો ઘણા પ્રશ્ન હોય કે રાપ વધારે બેહે તો કાં થાય? રાપ વધારે બેહે તો જીરું ઊંડું ગયું જાય. એવું ન હોય કે ખાલી પાયરમાંથી જ ઊંડા શીશરું થાય જીરું. વધારે રાપ બેહે તોય પણ ઊંડું ગયું જાય જીરું. એટલે જીરામાં ખાસ ધ્યાન રાખવું પડે. એટલે આ રીતના આપણી ખેડૂત ભાઈઓ જીરાનું વાવેતરનું સેટિંગ છે. અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો, આપણી જવાબ દઈશું. અને આગળ આપણી ટાઈમ મળી એ પ્રમાણે વિડીયા બનાવીશું. જે પારી સીધી કરવાની, પછી એક જાડી પારી થતી હોય, એક આસી થતી હોય, ઘણા એ રીતના પ્રશ્ન હોય તો એના વિડીયો આગલા મોકલશે. અને અત્યારે જો આપણી ટાઈમ મળી હોય તો બનાવીશું. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈ.